વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુત્રેલ ગામે તસ્કરોએ કરતબ આવ્યો હતો સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુત્રેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલનાઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા પ્રસંગ પૂર્ણ કરી તેઓ ભરૂચ સંબંધીને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રે રોકાણ કર્યું હતું ત્યારબાદ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતાં એક કેમેરો બંધ જણાયો હતો તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા જે બાદ અંદાજીત ચાર વાગે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું ત્યારબાદ તેઓ તાબડતોબ સૂત્રેલ ગામે પોતાને ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલેલા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો જેમાં સોનાનો હાર વીટી બુટ્ટી ચેન સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના જુડા સાંકળા ચાંદીના સિક્કા સહિત રોકડા આઠ હજાર મળી કુલ રૂપિયા સોળ લાખ તેર હજારના મુદ્દા માલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે ઉલ્લેખનીય છે કે ગત સોળ નવેમ્બરમાં રોજ પણ વાઘરાના ભરચક એવા ચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જેવા ઓઝારોથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી માહિતી મળી નથી જેની શાહી હજી સુકાઈ નથી ત્યાં ટૂંક સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી રહી છે ચોરીની ઘટનાને લઈ પ્રજાજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે વાગરા પોલીસ રાત્રે પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે